તો ગોપાલ ઇટાલિયા જીતી ગયો. હાલ થા વાણની દુકાન ભેગીનો, કરાય દાઢી, ઉતાર તારી જટા, હાલો નીકળો. તમારી જેવા લફંગાઓ તો કયક આવી ગયા અને તમે એમ કહો છો ગોપાલ ઇટાલિયા નહીં જીતે તો હું દાઢીને જટા કઢાઈ નાખું. તેમને બધાને ઘરમાંથી કાઢી કાઢીને ઊભા રોડે ન થોડાવે ને એનું ધ્યાન રાખજો, કારણ કે તમારે માગી ખાવું, બરાબર? આગળ પાછળ કાંઈ નહીં, નહીં બાયડી નહીં છોકરા. જાઓ, પતરીના પૈસા અમે મોકલવી અને કા વાણની દુકાન ભેગા.
તો નમસ્કાર મિત્રો, આ બાપુનો વીડિયો અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં જીતી જાય તો ટકોને દાઢી કરાવી નાખે. તો બાપુએ ફાઇનલ ટકોને દાઢી કરાવી હોતી નાખ્યો છે, એનો વીડિયો પણ આગળ આવશે. અને ગોપાલ ઇટાલિયા ભાઈ જીતી ગયા છે વિસાવદર, ભેસાણ અને જુનાગઢમાં. તો બાપુનો વીડિયો ખૂબ વાયરલ થયો, તમે જોયો જ હશે. અને અત્યારે હાલ ફિલહાલ દિલ્હીમાં છે અને તે વિસાવદરમાં પેટા ચૂંટણીમાં જીતી ગયા છે. અને બાપુનો વિડીયોમાં વાયરલ થયો હતો કે ગોપાલ ઇટાલિયા નહીં જીતે, પણ ગોપાલભાઈ ઇટાલિયા જીતી ગયા છે. તો હવે બાપુએ ટકોને બધું કરાવી નાખ્યું છે, એ વીડિયો પણ આગળ આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો, આવા જ ન્યૂઝ રિલેટેડ વીડિયો જોવા માટે.